Lok Sabha 2024ની ચૂંટણીને લઈને ભાજપના કાર્યકરો અને નેતાઓ ડોર ટુ ડોર કેમ્પેઇન કરી રહ્યા છે. અમરેલી ખાતે પણ આ કેમ્પેઇનની શરૂઆત થઈ છે અને અમરેલીમાં ભાજપના ધારાસભ્ય મહેશ કેસવાલા પણ કાર્યકરો સાથે અને નેતાઓ સાથે પદયાત્રામાં જોડાયા. તેમણે ઘરે ઘરે સંપર્ક કરી લોકોને ભાજપની યોજનાઓ વિશે, ભાજપની નીતિ અને રીતિ વિશે સમજાવ્યા હતા. તેમણે કહ્યું કે હવે 2024માં અબકી બાર 400 કે પારના સૂત્રને સાર્થક કરવાનું છે, તેથી તેઓ લોકોને મળી રહ્યા છે. કહી શકાય કે ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કરતાં અત્યારે લોકસભાની ચૂંટણી પ્રચારમાં સૌથી વધારે આગળ ચાલી રહ્યું છે. મહેશ કસવાલા અને તેના સાથીઓ અમરેલી, બાબરા, સાવરકુંડલાની આસપાસના વિસ્તારમાં તેઓ સતત જનસંપર્ક અભિયાન કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નેતૃત્વએ નક્કી કર્યા પ્રમાણે ગામડાઓના વિસ્તારની અંદર ચલો ગાંવ અભિયાન, શહેરી મંડલોની અંદર, શહેરી વિસ્તારોની અંદર ઘર ઘર સંપર્ક આ અભિયાન 2 દિવસથી હાથ ધરાયું છે. આજે હું પણ સાવરકુંડલા શહેરી મત વિસ્તારોને મળવા માટે બૂથ નંબર 199 એની અંદર અમારા નગરપાલિકાના અધ્યક્ષ મેહુલભાઈ ત્રિવેદી અને કાર્યકર્તાઓની સાથે જનસંપર્ક અભિયાનમાં નીકળ્યા છીએ. જે પ્રકારનો માહોલ બનતો જાય છે, ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈને જે પ્રકારના આશીર્વાદ સામાન્ય જનતા તરફથી મળી રહ્યા છે, ન માત્ર જનતા, બાળકો તરફનો પ્રેમ, લોકોના આશીર્વાદ, બુઝુર્ગોના આશીર્વાદ જે પ્રકારે નરેન્દ્રભાઈને મળી રહ્યા છે, હું એમ માનું છું કે 2024ની ચૂંટણી ન ભૂતો ન ભવિષ્યથી ઐતિહાસિક વિજય સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. નરેન્દ્રભાઈ એની ત્રીજી ટર્મ માટે ખૂબ મોટા નિર્ણયો લેવા માટે દેશ માટેના જનતા તેમને આશીર્વાદ આપશે, એ આ માહોલ પરથી સ્પષ્ટ દેખાય છે.